નવસારીમાં એક વ્યક્તિનું પથરીના દુખાવા બાદ સારવાર કર્યા બાદ મૃત્યુ થયું હતું, જેને લઈને પરિવારજનોએ ડોક્ટરો ઉપર આક્ષેપ કર્યા છે. નવસારીના જલાલપુર ખાતે આવેલા ગૌરીશંકર મહોલ્લામાં રહેતા સોનલબેન પટેલે નવસારી જિલ્લા પોલીસ વડા અને મેડિકલ કાઉન્સિલને એક લેખિત ફરિયાદમાં જણાવ્યું હતું કે કૌશિકભાઈ અરવિંદભાઈ પટેલ MR તરીકે નોકરી કરતા હતા અને તેમને પથરીની બીમારી હતી, જેની સારવાર ચાલી રહી હતી. તો ગત 15મી નવેમ્બરે તેઓ વાંસદા વિસ્તારમાં કામ માટે ગયા હતા, ત્યારે તેમને અચાનક પેટમાં દુખાવો પડતા તેમણે નજીકની હોસ્પિટલમાં સારવાર કરાવી હતી, પરંતુ સારું ન થતાં તેઓને જલાલપુરની સરદાર પટેલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાંથી તેમને સર્જિકલ પ્રોબ્લેમ હોવાથી નવસારીની INS hospital ખાતે દાખલ કરાયા હતા. તો સુરતથી પણ આવતા ડોક્ટર જેની ગાંધી દ્વારા તેમનું ઓપરેશન કરવામાં આવ્યા બાદ તેમનું પેટ સૂજી ગયું હતું અને જમણા પગની હલનચલન પણ બંધ થઈ ગઈ હતી. જે બાબતે આઈએનએસના સંચાલકોની વાત કરતા ડોક્ટર કૌશિક પટેલે તેમને તપાસી અને પેટમાં ક્લોટ હોવાનું જણાવી તાત્કાલિક સુરત લઈ જવા માટેની સલાહ આપી હતી. ત્યારબાદ તેમને સુરતની શેલ્બી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા 19 નવેમ્બરથી 27 નવેમ્બર દરમિયાન ડોક્ટર જેની ગાંધી, ડોક્ટર જય ચોકસી, ડોક્ટર યોગેશ શુક્લ અને ડોક્ટર ઈશિતા શાહ દ્વારા કૌશિકભાઈના પેટ અને પગના ઉપરા છાપરી ઓપરેશન કરવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ પણ તબિયત વધુ બગડતા ડોક્ટર જેની ગાંધીનો સંપર્ક કરતા તેમણે મુલાકાત આપી ન હતી. ત્યારબાદ તેમના કુટુંબીજનોએ તેમની સારવાર બાબતની ફાઇલ અન્ય ડોક્ટરને બતાવવા તેઓને જણાવ્યું હતું કે ડોક્ટર જેની ગાંધી દ્વારા કરવામાં આવેલું પહેલું ઓપરેશન બિનજરૂરી હતું અને બિનજરૂરી સારવાર આપી હોવાને કારણે કૌશિકભાઈની હાલત બગડી હોવાનું પણ જણાવ્યું હતું.
સુધી મારી જાણમાં આ કેસ છે, કૌશિક નામના દર્દીને મારી હોસ્પિટલમાં સારવાર અર્થે સરદાર હોસ્પિટલમાંથી શિફ્ટ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અહીંયા એની પ્રાથમિક સારવાર કરી સ્થિતિમાં સુધાર ન થતાં એને સેલ્બી હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવેલ. સેલ્બી હોસ્પિટલમાં એની ફર્ધર સારવાર કરવામાં આવી અને ત્યારબાદ ત્યાંથી એમને આર્થિક સંકળામણ હોવાથી એ પેશન્ટને ફરી પાછા મારી હોસ્પિટલમાં લાવીને દાખલ કરવામાં આવેલ હતો. જ્યાં સુધી ફરિયાદનો સવાલ છે, પેશન્ટની ટ્રીટમેન્ટ દરેક ડૉક્ટરોએ પોતાની રીતે શક્ય હોય એટલી સારી અને થાય એટલી બધી ટ્રીટમેન્ટો કરી છે. તેમ છતાં આ બેનને શું તકલીફ છે એ સમજવાનો વિષય છે.
ડોક્ટર પર આક્ષેપ છે જેની ગાંધી પર.
જેની ગાંધીના આક્ષેપ વિશે હું કહી શકું એમ નથી, કારણ કે જેની ગાંધીએ એક પ્રાઇમરી પ્રોસિજર મારતા કરી હતી, જેમાં એને પેટમાં જે થ્રોમ્બસ થયું હતું એ થ્રોમ્બસ ઓગાળવા માટેનું ઇન્જેક્શન અહીંયા મારી કેથલેબમાં આપવામાં આવ્યું હતું. ત્યારબાદ એને દુખાવામાં રાહત ન થતાં 24 કલાક પછી એને સુરતની સેલ્બી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલો.
પેશન્ટના પરિવારનું કહેવું છે કે તમે કોઈ બી જાતના એમને ફિટનેસ સર્ટિફિકેટ, કોઈ બી રિપોર્ટ એમને સુપ્રત નથી કર્યા.
જ્યાં સુધી મેડિકો લીગલ યરબુક 2014-15 ના સાઇટેશન છે સુપ્રીમ કોર્ટના, એ પ્રમાણે મેડિકો લીગલ કેસના કોઈ પણ ડોક્યુમેન્ટ હોસ્પિટલ પરિવારના, દર્દીના પરિવારને કે તેના સગા સંબંધીઓને આપી શકે એમ નથી. તેમ છતાં મૃતક સ્વજનના જેટલા પણ લોકો અહીંયા આવેલા એમને બધી સ્કેન કોપી આપવામાં આવી છે.
હોસ્પિટલના બિલ બાબતમાં?
હોસ્પિટલનું બિલ સંપૂર્ણપણે બાકી છે. એક પણ રૂપિયો દર્દીએ ચૂકવ્યો નથી. અત્યારે બે વખત જે એ હોસ્પિટલમાં દાખલ થયા આઈએનએસમાં, એનું બિલ એક પણ રૂપિયા એમણે ચૂકવ્યું નથી, હજુ પણ એ બાકી છે.
તો ગાંધી દ્વારા કરવામાં આવેલી ગુનાહિત બેદરકારી ઉપર પડદો પાડવા માટે અન્ય ડોક્ટરો દ્વારા પણ બિનજરૂરી ઓપરેશન કરવામાં આવ્યા હતા, જે ભૂલના કારણે 6 ડિસેમ્બરે કૌશિકભાઈનો પગ કાપવાનું ઓપરેશન કરાયા બાદ 14મી ડિસેમ્બરે તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવ બંધ કૌશિકભાઈના પરિવારજનોએ ડોક્ટર જેની ગાંધી સહિતના તમામ ડોક્ટરોની અભ્યાસની ડિગ્રીની તપાસ કરવા અને ગુનાહિત બેદરકારી દાખવવા માટે તેમની વિરુદ્ધ સાઅપરાધ હત્યાનો ગુનો દાખલ કરી તેમનું લાયસન્સ રદ કરી તેમના વિરુદ્ધ શિક્ષાત્મક અને દંડાત્મક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ઓકે, મારું નામ સોનલ પટેલ છે અને મારો ભાઈ કૌશિક પટેલ છે. તે મેડિકલ રિપ્રેઝન્ટ છે, એફડીસી કંપનીમાં 6 વર્ષથી નોકરી કરે છે. એને પથરીના દુખાવાની સાથે અમે હોસ્પિટલમાં એડમિટ થયા હતા અને એને પેટની અંદર સીટી સ્કેન કરવામાં આવ્યું અને જેની અંદર એને એવું નિદાન થયું કે એને પેટની અંદર નસની અંદર ગાંઠ છે અને એને થ્રોમ્બસ છે, એ રીતે ડૉક્ટર મેડિકલ ભાષામાં કહે છે. અને એની અંદર એ થ્રોમ્બસની ટ્રીટમેન્ટ કરવા માટે અમે નવસારી આઈએનએસ હોસ્પિટલમાં દાખલ થયા હતા અને ત્યાં સુરતથી ડૉક્ટર આવે છે, ડૉક્ટર જેની ગાંધી, જે ઇન્ટરવેન્શન રેડિયોલોજિસ્ટ છે, અને એમણે આની અંદર મારા ભાઈને ઇન્ટરવેન્શન રેડિયોલોજિસ્ટ તરીકે થ્રોમ્બોલાઇસિસની સારવાર કરી છે અને એ સારવારની અંદર એ લોકો નિષ્ફળ ગયા હતા અને મારા ભાઈને પેટની પ્રોબ્લેમમાં એ લોકોએ સારવાર કરી અને મારા ભાઈનો જમણો પગ એમણે બંધ કરી દીધો અને એને પગની અંદર તકલીફ ઊભી થઈ હતી અને એ તકલીફની અંદર એ લોકોએ અમને અહીંયાથી સુરત સેલ્બી હોસ્પિટલમાં બોલાવી લીધા અને ત્યાં એના ઉપર એ લોકોએ મતલબ ઘણા ઓપરેશનો કર્યા અને લાસ્ટમાં એમનું પરિણામ એ આવ્યું કે એમણે મારા ભાઈનો પગ કાપવાની પરિસ્થિતિ અમને એ લોકોએ બતાવેલી છે. અને એના માટે એ ઓપરેશન અમે અહીંયા સુરતથી અહીંયા નવસારી આઈએનએસ હોસ્પિટલમાં અમે આવેલા અને અહીંયા અમને એમ્પ્યુટેશનનું છેલ્લું ઓપરેશન અહીંયા કર્યું છે અને આઈએનએસ હોસ્પિટલમાં મારા ભાઈનું છેલ્લા શ્વાસ અહીંયા એણે લીધા છે. અને એની અંદર મારા ભાઈએ જે બી કંઈ મારા ભાઈને થયું છે, એને જે ડૉક્ટરે પહેલી જે પ્રોસેસ કરી છે, ડૉક્ટરની બેદરકારી છે અને એણે એ પ્રોસેસો કર્યા બાદ મારા ભાઈનો પગ કાપવાનો જવાબદાર કોણ છે એ વસ્તુ મારે જાણવું છે. એના માટે મેં આ કમ્પ્લેનો અહીંયા આપણે એસપી હોસ્પિટલ, એસપી ઓફિસમાં એક અરજી કરેલી છે, મેં નવસારી ખાતે ટાઉનમાં પણ કરેલી છે અને અહીંયા આ છે જીએમસીમાં કરેલી છે મેં અને મેડિકલ એસોસિએશન સુરતમાં પણ મેં કમ્પ્લેન કરેલી છે.
ડૉક્ટરને તમે જવાબદાર માનો છો આ બાબત?
આમાં એ ડૉક્ટર જે જેની ગાંધી છે, સુરતના સેલ્બી હોસ્પિટલના ડૉક્ટર છે, ડૉક્ટર જેની ગાંધી, ઇન્ટરવેન્શન રેડિયોલોજિસ્ટ. એ ગાંધીએ જે પહેલી પ્રોસિજર કરી છે, જે બિનજરૂરી પ્રોસેસ એણે કરી નાખી છે, એને ઓપરેશન કરવા નથી દીધું અને ઇન્ટરવેન્શન રેડિયોલોજિસ્ટ તરીકે એને થ્રોમ્બોલાઇસિસની સારવાર કરી અને એ સારવારમાં નિષ્ફળ ગયા છે. અગર મારા ભાઈને જો પહેલાં આમાં સર્જરી કે થ્રોમ્બોસ્ટમી કરવામાં આવેલી હોતે તો મારો ભાઈ આજે કદાચ બચી ગયો હોતે. ખાલી બે જ મારી માંગ એ જ છે કે આની અંદર તપાસ કરવામાં આવે, ડૉક્ટરની ડિગ્રી છે કે નહીં એનું તપાસ કરવામાં આવે અને જે ડૉક્ટરો જે બિનજરૂરી પ્રોસેસો કરી નાખે છે એનું જવાબદાર કોણ, અને જો જવાબદાર હોય મેનેજમેન્ટ તો એ લોકો જે ઓપરેશનો કરે છે આટલા બધા અને આ ભૂલના કારણે જે પરિવાર એનો ભોગ બને છે, જે મારા ભાઈનો આજે જીવ ગયો છે એવા કોઈ બીજા વ્યક્તિઓને ના જાય એના માટે આની પૂરી તપાસ થાય. હોસ્પિટલમાં મેં આઈએનએસ હોસ્પિટલમાં તો હજુ મારું 8 લાખનું બિલ હતું અને સુરત સેલ્બી હોસ્પિટલમાં મેં 20 લાખનું બિલ ભરેલું છે અત્યાર સુધીમાં. એટલે ટોટલ એમાઉન્ટ અમે 27 લાખ આસપાસ હોસ્પિટલને અમે ચૂકવવા માટે સુપ્રત થયા છે.
બેન, આ લડાઈ સજાના ભાગરૂપે છે કે પછી ખાલી?
સજા થાય એ તો મારી પૂરી માંગ છે કે આ હોસ્પિટલ મેનેજમેન્ટમાં જે બી કંઈ ડૉક્ટરો દ્વારા મિસ્ટેકો થાય છે એની તપાસ થાય અને એ લોકો સજાપાત્ર હોય તો સજા.